હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે બાવીસ ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર બાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને મસ્ત મજાનો તડકો નીકળેલો છે. જુઓ, થોડી ગરમી લાગે છે અત્યારે, કારણ કે પવન બવન એવું છે નહીં. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ માઉન્ટ ટ્રોમ્બલન્ટ. તો આજે આપણી સવારી ભાઈ છે ને માઉન્ટ ટ્રોમ્બલન્ટ માટે નીકળી રહી છે. બધા તૈયાર થઈ રહ્યા છે. હવે ટૂંક સમયમાં માઉન્ટ ટ્રોમ્બલન્ટ બાજુ નીકળીશું. તો જો, અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને અમે હવે અત્યારે જઈ રહ્યા છીએ માઉન્ટ ટ્રોમ્બલન્ટ. નહીં કમલેશ કુમાર?
હા.
માઉન્ટ ટ્રોમ્બલન્ટ ફરવા માટે જઈ રહ્યા છીએ અને પાછળ જો ફોરમ, મીનાબેન અને શીતલ ત્રણે ગોઠવાઈ ગયા છે. તો જો, અહીંયા નીકળ્યા મોન્ટ્રિયલથી, પછી પહેલો સ્ટોપ અહીંયા લીધો છે અને આ એક જ સ્ટોપ આવે છે ફોરમ.
હા.
બસ, આ એક જ આવે. હા, બસ પછી સીધા ટ્રોમ્બલન્ટ. હા, એટલે જ આ એક જ સ્ટોપ છે બસ, પછી નહીં આગળ સ્ટોપ.
धुंध के उस पार एक रोशनी चमकती है, जैसे अंधेरों में भी कोई बात मुस्कुराती है। हर पेड़ एक दरख्त नहीं, कभी वो ख्वाब बनकर रास्ता दिखाती है। पहाड़ कुछ नहीं कहते, पर सब कुछ समझ जाते हैं। वो जानते हैं कि खामोशी भी उम्मीद लाती है। जब सड़क मुड़ती है तो किस्मत भी करवट लेती है, और दिल समझता है अब डर से नहीं, खुद से चलना है।
उम्मीदों का ये मोड़ आया है चुपचाप, जैसे रूह ने खुद को फिर से पाया हो बेहिसाब। अब ना पीछे कोई शिकवा, ना आगे कोई भार, बस खुला आसमान और सीने में एक नया संसार।
તો ભાઈ, અમે છે ને અત્યારે માઉન્ટ ટ્રેમ્બલન્ટ રિસોર્ટ ઉપર આવી ગયા છીએ. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. પાર્કિંગ પેક હતું જો અહીંયા આગળ. એ પછી આ પે પાર્કિંગ છે ને એમાં મૂક્યું. ફ્રી પાર્કિંગ તો ઓલરેડી પેક થઈ ગયું છે, ત્યાં તો જગ્યા જ નહીં. એટલે હવે અત્યારે આપણે અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. અને જો આ માઉન્ટ ટ્રેમ્બલન્ટનું રિસોર્ટ છે, ત્યાં આવી ગયા છીએ. હવે અહીંથી આપણે ઉપર જવાનું છે. અહીંયાથી આગળ રસ્તો બનાવેલો છે. જો આ એન્ટ્રન્સ. બોલો કમલેશ કુમાર, કેવું લાગ્યું માઉન્ટ ટ્રેમ્બલન્ટ? ફર્સ્ટ ઇમ્પ્રેશન કેવી લાગી?
હા, જોરદાર, મસ્ત એક તો આખું ગ્રીન આમ.
જોરદાર મજા આવી ને? આપણે આ છે ને ગંડોલામાં બેસીને ઉપર જવાનું છે. આ જે ગંડોલા ખરા ને એ ફ્રી છે. તમારે ઉપર જવું હોય ને તો તમારું જેટલી વાર ઉપર નીચે કરવું એટલી વાર કરી શકો. હવે અહીંયા લાઇનમાં ઊભું રહેવાનું છે આપણે અને અહીંયાથી પછી ઉપર જવાનું છે. અને જો આ રીતે આખી વસ્તુ જો આ તો નીચે આવીને મૂકી જઈશું, કે બહુ વાંધો નહીં. હા, એટલે અમે મૂકી જઈશું. જો આ ગંડોલા છે ને, આ ગંડોલામાં બેસીને જવાનું છે ઉપર. હા, હેડ ભાઈ, તું યાર જો તો વો કમલેશ કુમારને આવવા દે. હવે ભાઈ, જો આ રીતના ગંડોલા ફરતા જ હોય, તમારે જાતે જ બેસીને જતું રહેવાનું. આ નોન સ્ટોપ ફરતી ફ્રી સર્વિસ છે, ચાલુ ને ચાલુ જ હોય. ગોઠવાઈ ગયા કમલેશ કુમાર? કેવું લાગે છે કહો?
મસ્ત.
ઉડતા હોય પાંખો આવી હોય એવું લાગે.
થોડું જોરથી બોલજો ને, અવાજ નહીં આવે.
સારું લાગે છે.
સારું લાગે છે? મીનાબેન, તમે કહો, કેવું લાગે છે? સરસ લાગે છે ને?
તો જો ભાઈ, અહીંયા આગળ અમે માઉન્ટ ટ્રેમ્બલન્ટ આવી ગયા છીએ ઉપરની સાઈડ. હવે અહીંયાથી બધું નીચે રિસોર્ટ ને બધું છે, એ બધું ફરીને જોઈશું, પછી ઉપર જઈશું. ફોરમ તો ઉપડી દોડી આગળ. હવે અહીંયા આગળ આખો દિવસ પસાર કરવાનો છે. જો એક્ટિવિટી અહીંયા બહુ બધી છે, તમારે જે એક્ટિવિટી કરવી હોય એને કરાય. અહીંયા આયા પછી સૌથી પહેલી પેટ પૂજા ચાલુ થઈ ગઈ બધાની ને. ઘરેથી બનાવેલો પુલાવ ને બુંદીનું રાયતું.
ખાલી થયું એટલે જોયું, આવતા કમલેશ કુમારી વાલે પકડી ના પકડી.
તમે બે જણા હતા ને પકડવા વાળા?
હવે ખાલી થઈ ગયું ને એટલે પકડ્યું એમને.
ચડવાનું
છેક ઉપરથી ચાલુ થાય છે, પછી જો આમ ગાડીઓ ચલાવીને આવવાનું. તાર ટાઈપના કૂતરા આયા મમ્મી.
હા, જો ને કેટલો ક્યુટ છે. પણ આ આ જે આવડા આવું છે એ મારા ફેવરેટ છે.
જો. પેલા દૂર દૂર નાના નાના છે ને એ.
હા, બહુ મોટું પેટે નીચે અડું અડું થઈ ગયું.
એના ફર છે એના. બહુ બધી રેસ્ટોરન્ટ છે અહીંયા, રેસ્ટોરન્ટ જ છે બહુ બધી, ફ્લાવર્સ છે.
બહુ બધા.
હા, આ અસલી માણસ નકલી માણસ છે એ ખબર જ નથી હે ને, મને બી એવું જ લાગે.
નકલી. આંખોને ગમે એવા દ્રશ્ય, જોઈને આંખોને ઠંડક પડી જાય એવા, નહીં ફોરમ?
હમ માઉન્ટ ટ્રેમ્બલન્ટ તો બહુ મજા આવે.
બહુ સરસ જગ્યા છે. કેટલી વાર આવીએ પણ આયા આમ જાણે જેટલી વાર બી આવીએ ને એવું થાય કે જોયા જ કરીએ.
જો ભાઈ, અત્યારે હાલ તો અમે છે ને ફરી રહ્યા છીએ માઉન્ટ ટ્રોમ્બલન્ટમાં. હું ને કમલેશ કુમાર બે ખોવાઈ ગયા છીએ. નહીં કમલેશ કુમાર?
હા, શોધીએ ક્યાં બેઠા એ.
<laughs> પેલા બધા શોધીએ છીએ, એ લોકો ફોટો પડાવવા માટે ગયા છે આ બાજુ. આ છે ને ટાઉન આખું ફરીને જોવાની મજા આવે એવું છે. તમે નીચે અહીંથી જે આજે ગોંડોલા ચડીને આપણે આવ્યા ને, એ જો જો ઉતરીને નીચે જવું હોય ને ચાલીને તો બી મજા આવે, મસ્ત છે.
હમ. હા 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 હા.
ફરીને ફરવું હોય ને રેસ્ટોરન્ટો ને બધું બહુ મસ્ત મસ્ત છે બધું અહીંયા.
હમ હમ.
જુઓ તમે, તમને એવું લાગે કે તમે સ્વિટ્ઝરલેન્ડમાં ફરી રહ્યા છો. કેનેડાનું અમારું સ્વિટ્ઝરલેન્ડ
મળી ગયા.
મળી ગયા. હવે જો તે હા, અમે ફોટો પાડી રહ્યા છો.
અહીં મમ્મીજીનો ફોટો પાડવામાં આવી રહ્યો છે. અહીં બેસી જાઓ, અહીં ફોટો પાડું, અહીં બેસી જાઓ, અહીં ફોટો પાડું. બે બે ભાઈઓ આવી રહ્યા છે. એ બેને મેચિંગ મેચિંગ કર્યું હશે. એ કપડાં મેચિંગ કરવા છે.
મારો અહીંયા ફોટો પાડ્યો, આ લોકોએ કાપી દીધો.
બોલો, તમે મારો ઉતારો, હું તમારો ઉતારું.
તો જો ભાઈ, હું અને શીતલ બે જણા છે ને અહીંયા છાંયડો ગોતીને બેસી ગયા છીએ. નહીં શીતલ? એ બધા ફોટા પાડે છે, ફોરમ ફોટા પાડે છે અને અમે અહીંયા છે ને રિલેક્સ થઈને બેઠા છીએ. કારણ કે અહીં તો અમે કેટલી વાર આવ્યા એટલે શાંતિથી અહીંયા આવીને બેઠા છીએ. અને એ લોકો અહીંયા જેટલી બી જગ્યાઓ છે ને ત્યાં આગળ ફરી ફરી અને ફોટા પાડે છે. એમનું કામ પતે ને એટલે પછી આ બાજુ નીચેનો વ્યૂ છે ને એ તમને બતાવું. કમલેશ કુમાર, ફોટો સેશન પત્યું કે નહીં તમારું? કે ચાલુ જ છે હજુ?
ચાલુ છે, સ્ટાર્ટ થઈ હમણાં.
ચાલુ જ છે હજુ? સ્ટાર્ટ થયું છે? કંઈ ને કંઈ ને પાડો તાર. આ ટેડી બિયર જોડે પાડાવો. હવ, જો સાસુ સસરાના ફોટા છે ને એમની વહુ પાડી રહી છે. અને ફોરમ જો ફોરમ પોઝ આલો છો અને સાસુ સસરા જો હાર્ટનો શેપ બનાવીને ઊભા છો. મોડર્ન સાસુ વહુ જોઈ લો. અને શીતલ
હા, તાણે એમને હજુ જીવ બધું નહીં જોવાનું હોય તાણે.
બાકી છે, થોડા ગયડા થઈ ગયા છે અહીંયા કમલેશ કુમાર.
ખાસ તો
માઉન્ટ ટ્રોમ્બલન્ટનો રિસોર્ટ ભાઈ છે ને આખો આવો જ છે. તમે અહીંથી છેક નીચે સુધી આપણે જ્યાંથી ગોંડોલામાં બેઠા હતા ને ત્યાં સુધી જવું હોય ને ત્યાં સુધી જઈ શકીએ. અને ત્યાંથી ચાલતા ચાલતા આવીએ ને તો આ રીતના બસ રસ્તા બનાવેલા છે મસ્ત મજાના. અને દરેક જગ્યાએ તમને છે ને ફોટોગ્રાફી કરવાની બહુ જ મજા આવે. અને જો આ ઝાડનો કલર કેવો મસ્ત થઈ ગયો છે, પાછળ એ જુઓ મસ્ત થઈ ગયા છે ને. ફોટા પાડવાની બહુ જ મજા આવે અહીંયા આગળ તમને. જેને રીલો બનાવવાની હોય, સેલ્ફી લેવાની હોય, એને મજા આવી જાય. અહીંયાથી વ્યૂ જુઓ, અહીંથી બી મસ્ત દેખાય છે. બધી જગ્યાએથી જુઓ તમે, મસ્ત લાગે તમને. અને શીતલને એ લોકો અહીંયા બેસી ગયા છે. હા,
છોયડો જોઈને એમ બેસી ગયો નહીં.
છોડો જોઈ રહી બે.
આપણે અહીંયા આવીને કંટાળ્યા છીએ એટલે આપણને એવું હવે નવાઈ ના લાગે, પણ કોઈ પહેલી વાર આવ્યું એને તો મજા આવે એવું છે.
સારું તો બી આમ માનસિક શાંત થઈ જાય
અહીંયા મજા આવે, અહીંયા રિલેક્સ થઈ જાવ તમને. અહીંયા બીજી કોઈ દોડાદોડી નહીં એમ, ઈચ્છા થાય ત્યાં ફરવાનું, આ રીતે એન્જોય કરવાનું.
જેટલી વાર બી આવો.
એકે દિવસ ફર્યા એમાં એવી એકેય જગ્યા નહીં કે કઈ ઠીકઠાક કહેવાય એમ.
હા, એ તો બધી અલગ જ લાગે ને બધી ડિફરન્ટ જ છે,
એ હા. અને અહીંયા બી આગળ ગયા ક્યુબેક સારી એમ. એ બી સારું હતું અને આ બી સારું.
મજા આવે એમ. હમ જો ભાઈ, આ માઉન્ટ ટ્રેમ્બલન્ટની લ્યુઝ છે, Luge Ride છે, બહુ ફેમસ છે. અહીંયાથી જવાનું તમને આ રીતે છે ને ગોંડોલા કે રોપવેમાં છે ને ઉપર લઈ જાય અને ત્યાંથી પછી છેક ઉપરથી પછી રગડાવો, એટલે આ રીતે રગડતા રગડતા નીચે આવવાનું. અને આ ફર્સ્ટ રાઈડ છે એવી ત્રણ રાઈડ અને ચાર રાઈડ એ સૌથી કહેવાય ને વ્યવસ્થિત પ્લાન છે. બાકી ટુ રાઈડવાળો છે ને એના કંઈક ઓગણત્રીસ ડોલર છે અને થ્રી રાઈડ હોય એના તમારે કંઈક સાડી બત્રીસ આપવાના અને ચાર રાઈડ લો તો ચોત્રીસ આપવાના. એટલે ચોત્રીસવાળો છે ને સૌથી મજા આવે, કારણ કે ચાર વાર કરવાનું અને ચોત્રીસ ડોલર ચૂકવવાના. અને આ રીતે હોય. જો અહીંયા બધી ભીડ થઈ ગઈ છે, અહીંથી પછી સેકન્ડમાં જાય ને થર્ડમાં જાય ને એવી રીતે અહીંથી બધાના ઉપર લઈ જાય આ રીતે. ફોરમને એ લોકો ગયા છે, કમલેશ કુમાર અને મીનાબેન ને બધા ગયા છે, અમે નહીં ગયા, પણ મજા આવે. પહેલી વાર જે આવ્યું હોય ને એને આ બધી વસ્તુ કરવાની મજા આવે. જો આ આવી રહ્યો છે ને શાંતિથી બગાસું ખાતો ખાતો આવું હોય તો. જો ભાઈ, આપણી પાર્ટીઓ હવે આવી રહી છે, દૂર દૂર દેખશો ને તો તમને દેખાશે. જો ફોરમ વળી ત્યાંથી એ ત્રણેય જણા જોડે જ છે.
ફોરમ સંભાળીને લઈને આવશે.
હા, ફોરમ જોડે જ છે, એ લઈને આવશે. આ રીતે જો આ બધા આવે છે ને એ જ રીતે આવવાનું.
એ આવશે હો, હવે એમનો ટર્ન છે.
જો આ ટર્નમાં વળે, આ ટર્નમાં ફોરમ આવે દૂર. જો આગળ મીનાબેન છે, પાછળ ફોરમ છે અને આગળ સૌથી પહેલાં કમલેશ કુમાર છે. અહીંયા આવશે ને એટલે તમને દેખાશે. જો આ મીનાબેન સૌથી પહેલાં છે. જો આ કમલેશ કુમાર આવી ગયા છે અહીંયા આગળ.
કમલેશ કુમાર તો આ આવી ગયો.
આયા ને કમલેશ કુમાર તો આવી ગયા છે અહીંયા. જો એમની એન્ટ્રી થઈ ગઈ છે. હવે મીનાબેનનો વારો છે, મીનાબેનનો ફોરમ આવી રહ્યા છે.
આવે અહીંયા.
જો હા, અમારા કમલેશ કુમાર આવી ગયા. હવે મીનાબેન આવી રહ્યા છે, ફોરમ આવી રહી છે. આવો તો આવો તો ધીરે ધીરે એક્સિલેટર હાલો, તમારી બાજુ ખેંચો, તમારી બાજુ, હા ખેંચો, બસ ખેંચો તમારી બાજુ. આવો આવો, ટ્રાફિક જામ કરી દીધો મીનાબેન તમે તો. જો આવી ગયા મીનાબેન, આવી ગયા, ફોરમ આવી ગઈ. હવે આ બાજુથી આવશે. જો જો મીનાબેન જવા દો, થોડું વળાવો તો આ બાજુ વળાવો. હા બસ એ બાજુ વળાઈને કરો, કરો એ બાજુ વળાઈને.
હા, બસ વળાઈને કરો એટલે ભરાઈ ના જાય. હા, બસ જવા દો હવે ધીરે ધીરે. જો આ પહેલી રાઈડ ખતમ કરી, હવે બીજી રાઈડમાં વાંધો નહીં આવે.
બીજી વખત વાંધો નહીં. ફર્સ્ટ ટાઈમ હતું એમનું.
પહેલી વાર હતું એટલે એવું થાય, પણ હજુ તો હજુ તો ચાર રાઈડ છે, એટલે હજુ ત્રણ રાઈડ બાકી છે, ત્યાં સુધી તો પ્રેક્ટિસ થઈ જશે.
ના ના કરતા હતા પણ મોકલ્યા. હા, એટલે ધીમે ધીમે એ તો હવે બીજી વારમાં હું એમાં એક વાર એવું થયું, બીજી વાર ના થાય.
એ તો બીજી વારમાં આવી જશે.
બીક લાગી.
હા, લાગી
હા,
વચ્ચે ઊભો રહી ગયો એમનું તો.
એટલે તમે આ ખેંચો હોય ને, મને લાગે રિલીઝ કરવાનું હોય એક વાર ખેંચીને, હે ને?
અરે તો પણ
એ બ્રેક જેવું, પછી ત્યાં પાછું આમ તે એ કરી દેવાનું એટલે નહીં કરું.
એટલે પહેલી વાર
હા હા, વાંધો નહીં, આપણે બે જઈએ. આપણે કઈ બાજુથી જવાનું?
અહીંથી જવાનું. સેકન્ડ રાઉન્ડ ચાલુ થઈ ગયો છે ભાઈ, અને સેકન્ડ રાઉન્ડની અંદર કમલેશ કુમાર અને ફોરમ બે જણા આવી રહ્યા છે.
કમલેશ કુમાર જોજો, વ્હાઈટમાં ખબર નહીં પડે, બધા બહુ વ્હાઈટ. એ આયા આયા.
બસ આ આયા, જુઓ દૂરથી આવી રહ્યા છે.
હા, એ બે જોડે જ છે. હવે કહેશે જા દો, જા દો, જા દો.
હા, ટનલમાં ઘૂસ્યા છે. આ નીકળ્યા હવે, જો આયા.
એ નીકળ્યા નીકળ્યા બે બે જણા.
ગ્રીન હેલ્મેટ છે અને એ કમલેશ કુમારનું છે, અને પાછળ બ્લુ છે એ ફોરમનું છે. હવે સ્પીડ પકડાઈ હો ભાઈ, પહેલાં ધીરે ધીરે હતા અને હવે સ્પીડમાં આવી રહ્યા છે.
એટલે પહેલા રાઉન્ડમાં થોડું એવું હોય, પછી
જુઓ, આવો, જવા દો, જવા દો, જવા દો, જવા દો.
જવા દો, જવા દો.
<laughs>
અહીંયા એન્ડ છે રાઈડ.
અહીંયાથી એન્ડ.
બે રાઉન્ડ પૂરા થયા અને હજુ એમના બે રાઉન્ડ બાકી છે.
આ બે રાઉન્ડ પૂરા થયા અને હજુ બે રાઉન્ડ બાકી છે એમના. તો જો ભાઈ, આપણે અહીંયા બીજા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી છે ને હવે આવશે એટલે આપણે રેકોર્ડ કરીને લઈએ. અને અહીંયાથી વ્યૂ જોઈ લો કે એવો દેખાય છે માઉન્ટ ટ્રોમ્બલનનો. અહીંયા જો ટ્રાફિક જામ થઈ ગયો છે બરાબરનો. જો પેલું નાનું છોકરું છે ને એ ફેરવી નહીં શકતું, એટલે બધા ફસાયા છે બરાબરના. <laughs> જો આખી ભીડ ભેગી થઈ છે. આ જે ઢાળ છે ને અહીંયા બધા જનરલી ભરાઈ જાય છે. જો કમલેશ કુમારને બીજા રાઉન્ડમાં આવી રહ્યા છે, <laughs> ગયા છે એક સુધી.